અત્યારે હું આવ્યો છું સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર, સદગુરુ ભોજનાલયની અંદર. અહીંયાની વાત કરવામાં આવે ને તો અહીંયા મિત્રો માત્ર ને માત્ર વીસ રૂપિયાની અંદર unlimited Gujarati Thali આપવામાં આવે છે. સાહેબ, આપણી અહીંયા વીસ રૂપિયામાં unlimited Gujarati Thali આપવામાં આવે છે, આવો વિચાર ક્યાંથી આવ્યો? પેલા એ કેવું?
સાંજે પચાસ રૂપિયાની મજૂરી થઈ હોય તો રાજકોટમાં પોતે એકલા રહેતા હોય, સો બસો રૂપિયાથી નીચે ક્યાંય થાળી મળતી નથી રાજકોટમાં, તો એ ખાવા ક્યાં જાય?
બરાબર.
કે આપણે આ રૈયા ચોકડી પાસે એક સરસ મજાનું ભોજનાલય બનાવીએ, જ્યાં તમામ જરૂરિયાત વર્ગને આપણે માત્ર વીસ રૂપિયામાં ભરપેટ ભોજન આપણે જેવું ઘરે જમીએ છીએ એ ટાઈપનું જ પ્રોવાઈડ કરીએ અને આ બધા લોકોના આશીર્વાદ મેળવીએ.
હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું રાજકોટના એક ફરીથી નવા એપિસોડની અંદર. અત્યારે હું આવ્યો છું સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર, સદગુરુ ભોજનાલયની અંદર. અહીંયાની વાત કરવામાં આવે ને તો અહીંયા મિત્રો માત્ર ને માત્ર વીસ રૂપિયાની અંદર unlimited Gujarati Thali આપવામાં આવે છે, જેની અંદર બે પ્રકારના અલગ અલગ શાક છે, દાળ ભાત, બધી જ વસ્તુ આપવામાં આવે છે. અને આ એક ચેરિટેબલ ટ્રસ્ટે શરૂ કરેલું છે. લોકોને આ વસ્તુની જાણ થાય કે આટલી મોંઘવારી છતાં રાજકોટની અંદર વીસ રૂપિયાની અંદર આવડી સેવા કરી રહ્યા છે આ લોકો. ઘણા લોકો મોટી મોટી હોટલોની અંદર જમતા હોય, આ એક એવી જગ્યા છે જ્યાં બધાને ભોજન મળી શકે, કારણ કે માત્ર વીસ રૂપિયાની અંદર ભરપેટ ભોજન કરવાનું છે. અંદર જઈશું, પૂરેપૂરી માહિતી બધી ડિટેલ તમારી સાથે શેર કરું, કઈ રીતનું બધું છે ને બધું બતાવું. ચાલો આવો. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણી સાથે અહીંયાથી કાકા જોડાણા છે. કાકા સાથે આપણે વાત કરશું ને બધી માહિતી કાકા લેશું. કાકા, પહેલા તમારું નામ કહો.
ધીરેન્દ્ર કાનાબાર.
બરાબર. સાહેબ, આપણી અહીંયા વીસ રૂપિયામાં unlimited Gujarati Thali આપવામાં આવે છે, આવો વિચાર ક્યાંથી આવ્યો? પેલા એ કેવું છે?
અમારા સંચાલક મિત્રો છે અંદર, એ બે ભાઈઓને વિચાર આવ્યો કે આ રાજકોટનો મેઇન પોઈન્ટ છે, સેંકડો લોકો અહીંયા મજૂરી કામે બહારગામથી આવતા હોય છે, રાજકોટમાં પણ રહેતા હોય છે.
બરાબર. હમ બરાબર
સાંજે પચાસ રૂપિયાની મજૂરી થઈ હોય તો રાજકોટમાં પોતે એકલા રહેતા હોય, સો બસો રૂપિયાથી નીચે ક્યાંય થાળી મળતી નથી રાજકોટમાં, તો એ ખાવા ક્યાં જાય?
બરાબર બરાબર
ભૂખ તો બધાને બે ટાઈમ લાગે જ છે ફરજિયાત.
ત્યારથી અમારા મિત્રો જે આ સંસ્થાના સંચાલકો છે એને વિચાર આવ્યો કે આપણે આ રૈયા ચોકડી પાસે એક સરસ મજાનું ભોજનાલય બનાવીએ, જ્યાં તમામ જરૂરિયાત વર્ગને આપણે માત્ર વીસ રૂપિયામાં ભરપેટ ભોજન આપણે જેવું ઘરે જમીએ છીએ એ ટાઈપનું જ પ્રોવાઈડ કરીએ અને આ બધા લોકોના આશીર્વાદ મેળવીએ.
બરાબર. અને કાકા, આપણે અહીંયા જમવાનો સમય શું છે એ કહો.
અત્યારે અમારો અહીંયાનો સમય છે અગિયારથી બે કલાકે.
બરાબર.
આ સંસ્થાનું નામ છે સદગુરુ ભોજન પ્રસાદ ભોજનાલય.
લાઈવ.
પૂજ્ય રણછોડદાસ બાપુ અને પૂજ્ય જલારામ બાપુના આશીર્વાદથી આ સંસ્થા ચાલે છે.
બરાબર
દરરોજ લગભગ અઢીસો જેટલા આવા જરૂરિયાતમંદ કોઈ વિદ્યાર્થીઓ બહારગામથી અપડાઉન કરતા હોય, કોઈ ખેતમજૂર કરવા આવ્યા હોય, કોઈ રેકડી ફેરવતા હોય, કોઈ રિક્ષાવાળા હોય કે આજુબાજુની કોઈ ઓફિસીસમાં માત્ર આઠ હજાર રૂપિયામાં નોકરી કરતા હોય, આવા તમામ વર્ગના લોકો અહીંયા જમવા આવે છે અને સંસ્થા દ્વારા માત્ર વીસ રૂપિયામાં ભરપેટ સ્વાદિષ્ટ એકદમ જે આપણે ઘરે ખાઈએ છીએ એવું જ સારી ક્વોલિટીનું જમવાનું પીરસવામાં આવે છે.
બરાબર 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 જમવાનું કિંમતમાં આવે છે. હવે મારે એમ કેવું છે કે આ સંસ્થાની અંદર કોઈ ડોનર કે કોઈ કંઈ પણ વસ્તુ આપવા માંગતા હોય તો એના માટે કઈ ઓપ્શન છે એ મને કહો.
હા, અહીંયા તો કોઈ પણ માણસ છે એ રોકડ રોકડ જમા કરાવી શકે છે, અથવા જરૂરિયાતમંદ કોઈ ખીચડી છે, કોઈ દાળ છે, ચોખા છે કે તેલ છે, આવી કોઈ જરૂરિયાતની જે વસ્તુ હોય એ રૂબરૂ લઈને અહીંયા આપી શકે છે.
બરાબર શકે છે. બરાબર.
જી
અને કાકા, વીસ રૂપિયા રાખવાનું કારણ શું?
હા, દરેક મેં આપને કહ્યું કે આઠ હજાર રૂપિયાનો પગાર હોય માણસનો તો એ સાહેબ બસો રૂપિયાની થાળી જમવા ક્યાંથી જાય?
હા, બરાબર.
બે ટાઈમ જમે તો ચારસો રૂપિયા થાય.
નહીં, બરાબર બરાબર.
બીજું એના ઘરે ક્યાંક ભાડે રહેતો હોય કે આજુબાજુના ગામડામાંથી અપડાઉન કરતો હોય, આ લોકો ભૂખ્યા સૂઈ ન જાય એના માટે થઈને આ સંસ્થા ચાલુ કરવામાં આવી છે.
અને વીસ રૂપિયા સ્વાભિમાન પણ જળવાય રહે છે.
યસ, હા, માણસને એમ ન થાય કે હું મફતમાં અહીંયા જમું જમવા આવું છું, એનું સ્વાભિમાન પણ જળવાય અને અહીંયા સરસ મજાનું ટેબલ ખુરશી ઉપર બેસીને આ સંસ્થા દ્વારા ભોજન જરૂરિયાતમંદને પીરસવામાં આવે છે.
જમી રહ્યું જમવાનું છે. કેટલા પ્રકારના શાક રહે છે આપણે?
અત્યારે અહીંયા બે પ્રકારના શાક, દાળ ભાત અને રોટલી અને ગોળ, આ રીતનું પીરસવામાં આવે છે.
શાક છે, દાળ ભાત. બરાબર બરાબર. આવે.
અથવા તો કોઈ દાતા ક્યારેક એવું કંઈ આપી ગયા હોય અલગ વસ્તુ તો એ પણ પીરસવામાં આવે છે.
હા, બરાબર. આવે છે. અને દાદા, અંદર જઈએ અને આપણે બધી માહિતી લઈએ, બધું બતાવો અમને.
જી, ચાલો આવો આવો.
ચાલો,
આ ભોજન પ્રસાદ જે ચાલુ છે ત્યાં અત્યારે આપણે રૂબરૂ આવી ગયા છીએ. તો અહીંયા દરરોજ વીસ રૂપિયામાં અઢીસો જેટલા લોકોને ભરપેટ ભોજન કરવામાં આવે છે. આપ રસોઈ જોઈ રહ્યા છો, આ રોટલી છે, આ શાક છે, જોઈ લ્યો તમે, સરસ મજાનું આપ જોઈ રહ્યા છો.
આ રોટલી છે મસ્ત મજાની, આ શાક છે, જો આ શાક છે, આ ભાત.
આ ભાત છે એકદમ સારી ક્વોલિટીના, અને દાળ અને છાશ, આ બધું ભરપેટ.
બરાબર બરાબર.
એ ભાઈ કોઈ જમવા આવે અને કે બે બે રોટલી એવું નહીં કે બાર રોટલી ખાઈ જાય તો બાર રોટલી અહીંયા પીરસવામાં આવે છે.
નહીં, બરાબર
કંઈ લિમિટ નથી ટૂંકમાં, બરાબર.
બરાબર. જો ઓલા ભાઈ
અને દરરોજ એક સમય અહીંયા ભોજન પીરસવામાં આવે છે બપોરના માત્ર.
આવે, જો અહીંયા દાળ રિફિલ થઈ રહી છે.
દાળ આપ જોઈ શકો, આપ દાળ જોઈ શકો છો.
તો આવી રીતના જે ખાલી થતું જાય એ પ્રમાણે રિફિલ થતું હોય છે.
હા, યસ, આપ જોઈ રહ્યા છો.
જો દાળ રિફિલ થઈ,
છાશ.
ને અહીંયા જો મસ્ત મજાની છાશના ગ્લાસ ભરાઈ રહ્યા છે, જોઈ લો. અને એવું નથી કે વીસ રૂપિયા છે એટલે ક્વોલિટી ડાઉન છે, ક્વોલિટી પણ ભરપૂર માત્રાની પરફેક્ટલી ક્વોલિટી જે ઘરે તમે જમતા હોય ને એ જ ક્વોલિટી રાખવામાં આવી છે.
હા,
અને અહીંયા જો મસ્ત મજાના રોટલી બની રહી છે,
આપ જોઈ રહ્યા છો ગરમા ગરમ રોટલી અમારા બહેનો ઉતારી રહ્યા છે.
બનાવી રહી એટલે આ બધા એક સેવાનું કાર્ય કરી રહ્યા છે ભાઈ. અને જોઈ શકો છો તમે બધા ટેબલો ફૂલ છે, એટલે કે આપણે વિચારી શકીએ કે રાજકોટની અંદર કેટલા લોકો એવા હશે જે જમી નહીં શકતા હોય.
આવા હજારો લોકો એવા છે કે જેને ખૂબ ભયાનક મોંઘવારી છે એ નડે છે.
બરાબર,
એમાંથી અઢીસો લોકોને જ આ સંસ્થા અત્યારે મીન્સ દરરોજ જેટલા આવે એટલા, પણ અહીંયા દરરોજ અંદાજે બસો પચાસ બસો સાઠ જેટલા લોકો આ સંસ્થા.
એટલે લોકોને જમ જો પીરસવામાં આવતું હોય છે બધા લોકોને. અને આવી રીતના મસ્ત મજાની બધા લોકો એન્જોય કરતા હોય છે ભોજન, સરસ મજાનું. એવું નથી કે કોઈ બીજા જ વ્યક્તિ, પણ સારા ઘરના લોકો પણ અહીંયા ભોજન પ્રસાદી લઈ શકે છે. અને કેટલા લોકો વેટિંગની અંદર છે અને કેટલા લોકો જમી રહ્યા છે એ તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જો આવી રીતના વીસ રૂપિયાની પ્રસાદી આપવાની છે અહીંયા. ત્યારબાદ તમે આગળ આવો એટલે મસ્ત મજાની જો રોટલી આપવામાં આવે છે, સાથે સાથે મસ્તીનું શાક આપવામાં આવે છે. હા, આવી રીતના મસ્ત મજાના ભાત આપવામાં આવે છે. થોડાક થોડાક બસ બસ. મસ્ત મજાની જો અહીંયા દાળ આપવામાં આવે છે. હા બસ. અને જો અહીંયા મસ્ત મજાનું છાશ. આટલી વસ્તુ તમારી સાથે શેર કરવાની. મિત્રો જોઈ શકો છો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. એની અંદર તમને એક પ્રકારની સબ્જી મળશે જેની અંદર બધું કઠોળ મિક્સ, બટેટા, કોબીજ, બધી જ વસ્તુ મિક્સ છે. જો આવી ગયું છે મિક્સ, એક સાથે સાથે દાળ ભાત અને રોટલી આવી ગઈ છે, છાશ આવી ગઈ છે. ગોળ પણ હોય છે પણ આપણે ગોળ નથી લીધો. મસ્ત મજાનું આનું કોઈ ટેસ્ટ કે રિવ્યુ ન હોય, પરંતુ નહીં જમીએ તો તમે કમેન્ટો કરીને કહો કે તમે અહીંયા જમ્યા વીડિયો કરીને વહી આવ્યા, એટલા માટે થઈને અમે જમશું. બાકી આનો કોઈ ટેસ્ટ કે રિવ્યુ ન હોય. હમ બેઝિક, સાદું એન્ડ સિમ્પલ, કોઈ પણ પ્રકારના ગરમ મસાલા નહીં અને એકદમ સાદું એન્ડ સિમ્પલ ટેસ્ટ છે, જે બધા લોકો આરામથી જમી શકે શાંતિથી, એવો ટેસ્ટ છે. આને તમે એક પ્રસાદી રૂપે લઈ શકો, હોટલ દ્વારા કમ્પેર ન કરી શકો, કારણ કે ભાઈ વીસ રૂપિયામાં તો શું આવે. સાથે સાથે અને જો દાળ ભાત આપેલા છે, જો એને પણ આપણે દાળ ભાતને લઈએ. હમ એ પણ એકદમ સાદી અને સિમ્પલ જ રહેશે. તો મિત્રો, આ એક સેવાનું કાર્ય કરી રહ્યા છે આપણા રાજકોટની અંદર. તો સ્ક્રીન ઉપર આપેલા લોકેશન ઉપર અને નંબર ઉપર તમે પણ કોન્ટેક્ટ કરીને તમારાથી જે થતું બનતું યથાશક્તિ પ્રમાણે તમે એ લોકોની મદદ કરીને આને કાર્યરત કરી શકો છો, આગળ વધારી શકો છો. અમે મળીએ છીએ રાજકોટના એક નવા એપિસોડ સાથે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.